જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો આજે આપણે શું બનાવવાનું છે, તો આપણે લોકેશન ઉપર પહેલા જઈએ. તો આપણે દિલ્હી કાકો બધું તૈયારી કરી. તો આપણે આજે બનાવવાના છીએ પાલક પકોડા.
પકોડા.
શું બનાવવાનું?
પાલક પકોડા તમને ખબર નહીં?
ના, મને નહીં ખબર.
તમે જ બનાવવાના હો.
તમે કહો ને પછી ફરીએ જો આવું હતું છે.
તો મને ખબર હતી કેમેરો વટ લઈને આવવાનો મારા ભાઈ.
એટલે તમને કીધું તું.
હે?
તો આપડે ઈલું આવી ગયો હ.
ઈલ્લુ.
હા.
એલું
ઈલ્લુ પીલું હોય તો ઈલ્લુ પીલું.
ઈલું પીલું શું કરી લે પૂનમ? હમ હમ
જીગા, આપણા દિલ્હી કાકો પાલક પકોડા બનાવવાના, એ ચેવા બનાવીએ આપણે જોઈએ. પણ મસ્ત ટેસ્ટી બનાવજો, સારા બનાવજો.
નહીં.
આરાય બની, ફોટાય બની.
ના, આપણે ખારા ખાવાની મજા આવે.
આ શ્રાવણ નહીં.
મોહનથાળ જેવું થઈને રહે.
ના,
એ એવું ના બનાવતા.
ક્યાં?
શું
મોહનથાળ તો આપણે બનાવવાનો જ છે, એકદમ કમ્પ્લીટ બનાવવાનો છે.
કમ્પ્લીટ બનાવવાનો ઈ બા.
હા, હાલ નહીં બનાવો,
ये दोनों भाई है,
ये दोनों ભાઈ,
ગેસ આવશે પછી બનાવજે.
ये दोनों भाई दोनों ही तबाही।
દોનો.
એલું બોલજે, લાઈક કરો, શેર કરો.
એટલે બોલજે લાઈક કરો, એમ કે લાઈક કરો કે
ના હું જય માતાજી.
જય માતાજી,
એમ કે
હા, કોઈ વાંધો નહીં, બોલ.
જય માતાજી.
એમ કે શ્રવણની ચેનલને લાઈક કરો એમ કે છે.
ના હું જય માતાજી.
તો
એમ કે
કોઈ વાંધો નહીં, સાચી વાત.
આ નહીં આલુ, આ પકોડા નહીં આલુ બનાવું તો પેલા બોલ.
તું
શ્રવણની ચેનલને લાઈક કરો.
ના તમારી
આ તો આમાં દિલ્હીને બોલાય
આ તો મારી ચેનલ કે, મારી ચેનલ કે.
ત્યાં મારા પપ્પાની લાઈટ ચાલુ,
હા,
એટલે ઉતવાળું બોલેલું.
ઉતવાળું ઉતવાળું
મારા પપ્પાની લાઈટ ચાલુ છે.
રણસી આવી ગયો હ.
બોલ મારું.
તો એલું કશું બોલતો નહીં.
ઈલુ ઈલુ.
હે,
એ એ સરવણ, આ રણસી ઘેરથી હું ખાઈને આવ્યો છે, કાયો થઈને આવ્યો.
તો લે ખબર જેવું હોય તો બોલ.
બધા ખાઈને જ આયા હે. શું ખાઈને આયા?
બોર
બોલ ખાઈને આયા?
અમે ખાના કેળા.
મારો લાવી ના તો.
નાતી
છુપા.
પતી ગયું. હા, પતી ગયું.
તો તને હવે આપણે પાલક પકોડાની તૈયારી કરી નાખ.
આજે દીદી આગો લાયા નવું.
એ તો કહેવાય પાલક પતોડા.
પકોડા પકોડા. હા, પટેલ દે.
હમ
હમ એને જમ કરામ કરવા જ દે. તું કોઈનું માનતો નથી.
આ ઈલું હતો યાર, હું નતો.
ઈલું ઈલું ને ઈલું ચો કોઈનું માને?
ઈલું ભાઈબંધ વાઘ છે.
હમ
દીદી કે કેટલી વાર લાગે?
વાર તો લાગે જ ને ભાઈ, ખાવું જ છે તરત બને એટલે.
આ તો કેવા હશે ની લે કા કોઈ
હા, સારું બને તો ખાવું છે ને ના સારું બને તો ખમખોઈને ખાવું તો છે જ એને.
પેલો માર બોલ.
હે,
વ્યવહારનું સાચું કહેવાનું યાર.
ઈલું છૂટી જવાનો તો વાઘ છે.
વ્યવહારનું સાચું. આ તમારે એક જણનું બનાવવા આલુ કઈ રીતે બને
હા, આ મને આવડે છે.
ને? પાલક પકોડા શ્રવણ બનાવશે.
હા, આજે બના.
બનાય ને અડધા તો બનાય ને, અડધા અડધા નહીં બનાવે ખરેખર? અડધા તો બનાય ને.
તમારે જ બધું બનાવવાનું હોય.
બનાય હું ભાગ તો લે ને અંદર.
હા, પાગે નહીં લઉં
યા ત્રણ બગડા.
ભાઈ આપણે ખોટી જો હતી અંતાર દેવાની હો, ખોટી બહુ આવે ઉપર હવે.
શોખ આવતી મારા માટે લાવું છું.
હમ
બટ હા, તો આપણે મીઠું નાખ્યું પહેલા.
તો શ્રવણ લાઈ દોડે મતલબ મરચું નાખવું તીખા કરવા.
નહીં નાખ, તો આપણે બેસન નાખીએ અંદર. એટલું જ
ફૂલ નાખી દો.
એટલે ભજીયા ગોટા નહીં બનાવવાના, આપણે પાલક પકોડા બનાવવાના.
પાલક પકોડા હું તો પહેલી વાર ખાઉં. એ ભાઈ, હરખી રીતના નાખો.
પાણી એડ કર્યું હવે આપણે અંદર.
એ બધા
ગરમી લાગે લે, ગરમી.
એ લો આપણે આપણે ગરમી કા મોસમ નહીં.
હા, એલું પડે. ગરમી લાગે શુભા? ગરમી કા મોસમ નહીં, ઠંડી કા મોસમ હે.
એ શ્રવણ, એ મારું પર હોય છે ને, ના પડતા ન ચડ્યા.
તો આપણે શુભમને એક વસ્તુ કરી, પેલું જે આપણે ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં હતું ને એ કરી દેજે. ના ના, મીમ્સ હતું, મીમ્સ કરે. નહીં યાર, તો હસવાનું હારો નહીં હતો ને.
જોઈ
આ એલું કરાવ, એલું કરાવ,
એલું તો કરજે, એલું તો કરજે.
એલું કરજે.
ઓ
લે તારું મમ્મી
એ બંધ કરો લે, મસ્તી ના કરાડો.
खेलेगा फ्री फायर,
રોવા આગલે
હા, તો જેમ કે ખેલેગા ફ્રી ફાયર.
खेलेगा फ्री फायर.
खेलेगा फ्री फायर, डर गया।
ચુબા બોલ, ચુબા બોલજે, ચુબા બોલજે,
हेलो भाई, डर रहा क्या?
खेलेगा फ्री फायर, डर रहा है क्या?
તું બોલજે,
खेलेगा फ्री फायर, डर रहा है क्या?
તું બોલજે,
आजा
खेलेगा फ्री फायर.
खेलेगा फ्री फायर, खेलेगा खेलेगा,
બોલો. खेलेगा फ्री फायर, डर रहा है क्या?
हेलो भाई, डर रहा है क्या?
હમ પછી એને બાબુ પાઉ એને ફ્રી ફાયર પાઈ ડિલીટ કરી નાખી એ છોકરાએ.
हाँ
આપણું ટ્રેન્ડિંગમાં તું ખેલેગા ફ્રી ફાયર,
हाँ
खेलेगा फ्री फायर.
એને ગેમ આખી ડિલીટ કરી નાખી.
खाएगा पकोड़ा?
ખાએગા પકોડા.
खाएगा या पकौड़ा
થોડો તળવાનું સ્ટાર્ટ કરી નાખીએ.
एलू खाएगा? कितना खाएगा?
खाएगा खाएगा थोड़ा सा।
कितना खाएगा? कितना पकोड़ा खाएगा?
તો આપણે પાલક પકોડા તળવાનું સ્ટાર્ટ કરી નાખ્યું, તમે જોઈ લો. હાલ તો મુહૂર્ત કરી.
શું કરે?
હાલ તમે પેલું ચાખવા નતા કહેતા, ચાખો જ ખરા પેલા.
હાલ તો ધારામ ફસાઈ ગયો છે એક.
ચાકરી જેવો બન્યો.
એ
બળ્યા બળ્યા.
ઊનો થઈ ગયા.
ખાઈ જાવ એટલે ટેસ્ટ કરો ભાઈ.
ટેસ્ટ
આ પડ્યો, ચેક ચેક કર તું.
અર્જુન ચેવો સરવાણ હારો.
Ready, complete. બધા થાય ને તાણી ખાવાનું બનાવશે. આ તો ખાલી કૂતરું હાથમાં હોય તું.
હમ
નિવાન ના લે.
બગાડી ના રે પાલક પકોડા.
ભાઈ ઓને લાવજે પેલું હો. હા, પાણી હાથ ધોવા મારે.
કોઈ વાંધો નહીં, તો લાગી લાગી. દિલ્હી કાંઈ તળી નાખે.
તો આપણે પહેલો કોણ તૈયાર થઈ ગયો છે. થોડો પાલક ઓછો પડતો એટલે થોડો વટાયો બીજો.
હવે રાખું.
હવે ચાચ પણ એક જ
खेलेगा फ्री फायर
હે ભાઈ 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 વાટ થોડો વાટ થોડો
खेलेगा बच्चा गोटा
તો નહીં લેકા આવું થયો.
હા,
खाएगा बच्चा गोटा।
હાલ ના થવા તો દે થોડા.
એ
તો થઈ ઓલા મને તો ગલી ગલી થઈ ગજે.
બાય બાય બાય
ગરમ.
ગરમ તો હોય જ ને, ફ્રીજમાં થોડા કાઢ્યા.
સન્ને યાર તું તો આખો દાડી ચાક ચાક કરી ગયા. ચાકા મોટો.
પેલા તો ખાવા છે ચાક ચાક કરે એટલે.
સાચી વાત કીધી.
હા
અરે અરે
माइक काको मेरे को देंगे खाना.
અભી કોઈ નહીં દેગા, અભી મેં બેઠા હું ઇધર.
કાકે તો પૂરા લુકે.
દેશી ગુજરાતી ગુજરાતી.
સહી બાત હે.
પપ્પા તો અમનું
હા
આ તો અમનું ના તને કરવું હોય.
ના કોમનું નહીં, એના ઘેર મિલ લાવજો આજે પેલા તો બોલા બોલા કરા મને કઈ
અમર કાકા આવડતા નહીં.
તો આપણે બધા પાલક પકોડા બનાવીને પછી તમને મળીએ. તો હું આટલા બેઠો હતો ને મારા મનમાં એક વિચાર આવ્યો, આટલે મરચું દેખાણું તો મને એક ચેલેન્જ રાખવાની ઈચ્છા થઈ ગઈ.
શની
અરે મરચું કોણ ખાઈ કે ખાલી એ હે
હું ખાઉં? ઈ આ તો ઝુંટાઈને ખાઈ ગયો.
એ આ તો ખાઈએ જ રે.
તું ખાઈ ગયો લે.
મતલું પટીયું મારી બંકાએ.
એ દોડ્યો એ દોડ્યો.
પાણી પાણી આટલે નહીં મળે.
જો જીગા તું ખાઈ કે ખાજે.
હા
આ રોઈ ગયો રોઈ ગયો રોઈ ગયો.
હા અંગજે નાખજે નાખજે નાખજે. યા એ દિલિયા કા સતીશ ના હરકમાં હરકમાં મરચું ખાઈ જો ભાઈ, રોવા મળ્યો ભાઈ.
તો
એ નેચે ગયો, મરચું ખાઈ જો હરકમાં પછી રોવા મળ્યો.
બરોબર છે એનું ઉપર ચેલેન્જ આલી હતી.
રોવા
ચેલેન્જમાં ઇનામ હતું કશું નહીં.
કોઈ ને ખાલી અસબર ઝુંટાઈ પાવ. પૂનમે ખાઈ ગયો, પૂનમે ખાઈ ગયો આપડે જરા તું આવે તમે કઈ નાખો ને.
ઈ ચો ગોળા તો ખાવાનો હતો. લે શ્રાવણ તું આવે
તો આપણો પાલક પકોડા રેડી કમ્પ્લીટ થઈ જાય ને હવે છેલ્લે ઘણ બાકી છે.
બાકી હોય તારો બેસતો છે નહીં.
મને લાગે તમે મેન કેવો
નહીં મેરે તારે શીખવાડવાનું છે.
સાચી વાત હતી લે કાકા.
ના. આપણને આપણ કદી ઘેર મેગી છે, મેં કશું નહીં બનાવેલું.
મને તો બધું આવડે હોય. મેગી.
મેગી એકલી જ બનાવેલી મેં કદી કશું.
અને આપણે પેલા કણું બનાવ્યું તું?
જલેબી તો આપણે વિડીયો બનાવી દે ને, એમ ચડે કશું બનાવ્યું નહીં.
જલેબી જલેબી પકોડા.
ડીકે સોળ નંબર ક્રિકેટર આય, ક્રિકેટર બેઠા હે,
હમ
એ ફોટો પડાવ લે, સેલ્ફી
ક્રિકેટર બેઠા.
હા,
સેલ્ફી પડાવ સેલ્ફી.
જીરો રનમાં આઉટ ગયા હતા.
એ મેચમાં કોને સોળ નંબર આવી?
દિલિયા ખબર અમે પેલો છગ્ગો માર્યો તો
સીઓ.
ફરી બાપા.
ડાયરેક્ટ સિક્સ.
સિક્સ મારી.
હા, એક આવી હતી, જોઈ હતી મેં ટીવીમાં ટીવીમાં બતાવી.
તમારે એકે આવી, તમારે એકે આવેલી.
આપણને તો આવડતું જ નહીં, રમી રમ્યા જ નહીં કોઈ દાડો.
આ રમેલા બધું.
નહીં રમ્યા.
ડુમરા તો ડુમરા સિત્તોતેર
ડાયરેક્ટ નિહાળમાં પટીઓ મારતા નહીં.
હા,
આવી બા ના જિંદગી સિત્તોતેર.
નિહાળમાં એટલું બધું ભણ્યા કે તાર કોઈ આવડતું નહીં.
ડુમરા તો કેટલા નો ના
આમ અડવાનું પડે.
પિસ્તાલીસ દસ વીસ
તો આપણે પાલક પકોડા તૈયાર થઈ ગયા છે અને પાલક પકોડા ખાવા માટે પબ્લિક બી આવી ગઈ છે.
સત્ય આધા.
આજે પબ્લિક કેવી છે? પબ્લિક
બોલો તો હજી મુરાદ આટલે.
કમ્પ્લીટ
કમ્પ્લીટ.
Complete complete.
હવે ચેક કરીએ આપણે.
હા, પૂરું છે ત્યારે રે બધાને વધારે લે.
મસ્ત
આવશે આવશે, ફેરથી આવશે વાત.
કમ્પ્લીટ કમ્પ્લીટ નહીં જીગા,
જી.
કમ્પ્લીટ.
આપણે સાચું કહી દઈએ.
હા,
બદામ ભાવે, બદામ ભાવશે ખરા, મન નહીં ભાવતા તો એ ખાઈ જાય. ભાવતા નથી લ્યા.
મસ્ત ને
એટલે એના કોઈ ગાધેલા નહીં ને એટલે
મસ્ત.
ખાધેલા આ બજારનો એ હારા હોય.
ચોકન ગાધા એ કળી બે ગાધેલું હોય.
એક નંબર આલ્યો,
ઓ કણી બે ખાધેલો જીગા,
હા,
એક નંબર મસ્ત બનાવી, પણ કઢી વગર મજા નહીં આવતી ના.
એટલે ખબર.
પાલક થોડોક વધારે પડ્યો.
કોઈ વાંધો નહીં. આપણે પૂનમ
એટલે પાલક તો મૂર્ખા વધારે પડે.
હા, મસ્ત.
મસ્ત.
કઢી બનાવી,
મારું લે રાખજો.
ખાવાની મજા આવે અમારે.
તારું ખાવું છે. એ કઢી બનાવી, કઢી જો બનાવતો તો અમે જોઈએ.
આ પડ્યા તારે ખાવાના.
બોલું જ છે.
કેવા બનાવેલું? એક નંબર
રેડી લો, રેડી રેડી.
એક નંબર.
એક નંબર.
અરે વાહ,
કોને બનાયા? એક નંબર.
કને બનાયા તા? પપ્પા બનાયા ને?
વાહ, કેટલા ભાઈએ?
ના સરવણે બનાય.
સવણે એવું બનાવી પોણી ધોવા માટે.
હા, ઓ
હવ
વાહ ભાઈ વાહ, એવું કેવું વસ્તુ હ કે આપણે બનાવી જ નાખ. તું છે તો કોઈ બનાવી તું જ છે. બર્ગર તો બધું આ બનાવે, પાણી ના બનાવે, પાણી ના બનાવે.
હમ હમ
ના બનાવું.
એવું
વાહ,
પાલક પકોડા સિલે સિલે ખાવાની બહુ મજા આવે. હજી વધારે ખાઈ લે
એ મને તો નતા ગમતા.
નતા ગમતા તો કઈ ગયો. હા, તો યાર ડીશમાં.
બહુ બાબા મને.
ડીશ ખાલી થઈ ગઈ.
તો તમને આવા મારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરજો,
લાઈક કરજો, શેર કરજો અને
શેર કરજો.
અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને
અમારી એક્ટિવિટીને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.